જય સિયારામ. આજે આપણે Risk મેનેજમેન્ટ અને સંભાવના, જેને અંગ્રેજીમાં પ્રોબેબિલિટી કહેવામાં આવે, તેના વિશે વાત કરીશું. ખાસ માર્કેટના સંદર્ભની અંદર આપણે વાત કરીશું, આપણા દેશની અંદરની વાત આપણે કરીશું. આપણે જ્યારે બેંક આપણને ઇન્ટરેસ્ટ રેટ આપે six to six point five, તેનાથી વધુ રિટર્ન મેળવવાની એન્યુઅલી ચક્રવૃદ્ધિ વ્યાજની રીતે કોશિશ કરીએ ત્યારે રિસ્ક વધતું જાય છે. કોઈ આપણને આપી તો શકે, પરંતુ ત્યાં રિસ્ક વધારે હોય છે અને તે આપે પણ ખરી, પરંતુ તે લાંબા ગાળા સુધી આપણને આપી શકતું નથી. માર્કેટ સિવાય લાંબા ગાળે એ જોવામાં આવ્યું છે. આને આપણે ઓછું કરવું હોય તો શું કરી શકીએ? તો એના માટે આપણે સંભાવનાનો ઉપયોગ કરી શકીએ. માર્કેટની અંદર આ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને અલગ અલગ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ બનાવવામાં આવ્યા છે. તેમાંથી એક છે E T F, exchange traded fund. E T F એ પણ ઇન્ડેક્સ ફંડ, એટલે કે દેશની ટોપ પચાસ કંપની અથવા દેશની ટોપ ત્રીસ કંપની. ટોપ પચાસ કંપનીને નિફ્ટી ફિફ્ટી કહેવામાં આવે છે અને નો ટોપ ત્રીસ કંપનીઓને સેન્સેક્સ આપણે કહેવામાં આવે છે. હવે આ બંનેના ઈટીએફ હે, એટલે કે ટોપ પચાસ કંપનીના ઈટીએફ હે અને ટોપ થર્ટી કંપનીના પણ ઈટીએફ હે. ઈટીએફની અંદર આપણે ઇન્વેસ્ટ કરી શકીએ. બેંક રેટ હે six to six point five, આઈકને આપણે ટેન ટુ ટ્વેલ્વ એટલે કે દસથી બાર પર્સન્ટની એન્યુઅલી આપણને રિટર્ન મળી શકે. પાછળ જોવામાં આવ્યું છે, એના કારણે આપણે આગળ પણ એવું પ્રિડિક્શન કરી શકીએ કે મળી શકે. વધુ મજબૂત કરવા માટે વિશ્વાસ આપણે વાત કરીએ કે અહીં કને ઈટીએફની અંદર શું હોય તો દેશની પચાસ કંપનીઓ કે દેશની ત્રીસ ટોપ કંપનીઓ. આપણે નિફ્ટી ઈટીએફની વાત કરીએ તો નિફ્ટી ઈટીએફ જે છે એ દેશની ટોપ પચાસ કંપની છે, એના અંદર આપણે ઇન્વેસ્ટ કરી શકીએ. હવે ઈટીએફની અંદર જ કેમ ઇન્વેસ્ટ કરવું છે? કેમ કે આપણે સારો રિટર્ન રેશિયો મેળવવો છે. આપણને ખબર હોય કે કોઈ પણ આપણે પ્રોડક્ટનો લાભ મેળવતા હોય તો તેના ઉપર એક્સપેન્સ રેશિયો, એટલે કે એના ઉપર આપણે કંઈ એમને એમ તો કોઈ સેવા મળે નહીં, એના આપણે એના ઉપર ખર્ચ કરવો પડે, એમને એમ કાંઈ સેવા મળે નહીં. તો આ આપણને ઈટીએફની જે સેવા મળે છે એના અંદર એક્સપેન્સ રેશિયો એટલે કે આપણા ઉપર જે ટેક્સ લાગે એ બહુ ઓછું લાગે છે. તો સૌથી ઓછું ટેક્સ લાગતું હોય તો આના ઉપર લાગે.
ઈટીએફ ઉપર. હવે અહીં કે ટોપ પચાસ કંપની, એક બે નહીં, ટોપ પચાસ કંપની, અને એ પણ દેશની પચાસ ટોપ કંપની, એના અંદર આપણે ઇન્વેસ્ટ કરીએ, six to six point five rate બેંકનો છે. અહીં કન દસથી બાર ટકાનો વાર્ષિક આપણને મળી રહ્યો છે લાભ. તો અહીં કન શું થયું? તો અહીં કન બે વસ્તુ થઈ. એક તો આપણા કેપિટલ પ્રોટેક્શન માટે આપણને દેશની ટોપ પચાસ કંપની મળી છે અને એ ટોપ પચાસ કંપની મળી છે આપણા, એના ઉપર આપણને એક્સપેન્સ પણ આપણો ઓછો થાય, આપણો ખર્ચ પણ ઓછો થાય, જે આપણા પાસેથી લેવામાં આવે ટેક્સ રૂપે. હવે આપણને એમ થાય કે ભાઈ ના, અમારે થોડુંક વધારે રિટર્ન મેળવવું છે, ટેન ટુ ટ્વેલ્વ આપણને ઓછું લાગે, તો તમે મ્યુચ્યુઅલ ફંડનો ઉપયોગ કરી શકો. હવે મ્યુચ્યુઅલ ફંડની અંદર શું હોય? તો કંપનીઓ લેવામાં આવે, દેશની કંપનીઓ લેવામાં આવે. ઈટીએફની અંદર કેવું હોય કે એક સેટ ક્રાઇટેરિયા છે કે જો એ પૂરો કરતો હોય તો એના અંદર એ કંપની આવી જાય. પરંતુ મ્યુચ્યુઅલ ફંડની અંદર કેવું હોય તો અહીં ફંડ મેનેજર નક્કી કરે કે આટલી કંપનીઓ મારે લેવાની છે અને એના અંદર એ આપણા પૈસા ઇન્વેસ્ટ કરે. માણસ એક એક ફંડ મેનેજર આપણા પૈસાને હેન્ડલ કરે, તો એ પણ એમને એમ તો કરે નહીં. તો એના માટે એક્સપેન્સ રેશિયો, એના માટે આપણે ખર્ચ કરવો પડે. તો હવે એક્સપેન્સ રેશિયો આપણા પાસેથી કેટલા રૂપિયા લે? તો ઈટીએફ કરતાં વધારે લેશે, ઈટીએફ કરતાં વધારે, અને વધારે આપણને રિટર્ન આપવાની કોશિશ કરશે. ઈટીએફ જે છે નિફ્ટી અને સેન્સેક્સ, એને બેન્ચમાર્ક કહેવામાં આવે છે. એ દેશના બેન્ચમાર્ક કહેવામાં આવે કે ભાઈ આટલું. હવે આ મ્યુચ્યુઅલ ફંડ તેનાથી વધુ રિટર્ન મેળવવાની કોશિશ કરશે ફંડ મેનેજર. જોવાની વાત એ છે કે લગભગ મોટા પ્રમાણની અંદર ફંડ મેનેજર ઈટીએફથી વધુ રિટર્ન મેળવી શકતા નથી, પણ જે મેળવે છે એ આપણા કેપિટલને બહુ સારી રીતે વધારી શકે છે. એટલે અહીં કને રિસ્ક ઈટીએફ કરતાં થોડું વધી જાય છે. ફંડ મેનેજર ઉપર સંપૂર્ણ આધાર રાખે છે અને ફંડ મેનેજરનો ટ્રેક રેકોર્ડ પણ જોવો પડે આપણે કે શું છે અને ફંડ કેવી રીતે ચાલી રહ્યું છે. તો એના અંદર બે મહત્ત્વની બાબત થઈ જાય, એક એક્સપેન્સ રેશિયો અને એક ફંડ મેનેજર. મ્યુચ્યુઅલ ફંડની અંદર તે તમને ઈટીએફ કરતાં વધુ રિટર્ન આપી શકે છે, પરંતુ જોવામાં આવ્યું છે કે મોટા પ્રમાણના મ્યુચ્યુઅલ ફંડ જે રહ્યા એ બેન્ચમાર્ક એટલે કે નિફ્ટી ફિફ્ટીના ઈટીએફ અને સેન્સેક્સના ઈટીએફને બીટ કરી શકતા નથી, હરાવી શકતા નથી, તેનાથી ઓછું રિટર્ન એ રહ્યા મેળવે. એકને ઈટીએફની અંદર એક્સપેન્સ રેશિયો ઓછો હોય મ્યુચ્યુઅલ ફંડ કરતાં, એટલે બહુ ધ્યાનથી આપણે પસંદ કરી શકીએ.
પછી ત્રીજા નંબર ઉપર એ ડાયરેક્ટ સ્ટોક ઇન્વેસ્ટિંગ. ઈટીએફ અને મ્યુચ્યુઅલ ફંડ કરતાં આપણે વધુ રિટર્ન મેળવવા માટે ડાયરેક્ટ સ્ટોક ખરીદવા તરફ જઈ શકીએ પોર્ટફોલિયોની અંદર. પરંતુ અહીં જોવાની વાત એ છે કે આપણા પાસે જ્ઞાન વધુ હોવું જોઈએ. આપણને કંપનીઓની એનાલિસિસ કરતાં આપણને વધુ સારી રીતે આવડવું જોઈએ અને આપણા પાસે ધૈર્ય વધારે હોવું જોઈએ, પેશન્સ. એટલે કે આપણી કંપની જે હોય, આપણા પોર્ટફોલિયોની અંદર આપણે કંપનીઓ લીધેલી હોય તેને ટકાઈને આપણે રાખવી પડે. હવે અહીં વાત એવી છે કે આપણે ફંડામેન્ટલ એનું આપણને એનાલિસિસ કરતા આવડવું જોઈએ કંપનીઓની અંદર, કે એના અંદર બે મુખ્ય વાત કે એની આવક સતત વધી રહી છે દર ત્રણ ત્રણ મહિને જે ક્વાર્ટરલી રિઝલ્ટ આવે અને દર ત્રણ ત્રણ મહિને આવક વધતી હોય, સામે એનો નફો પણ વધી રહ્યો છે કે નથી વધી રહ્યો એ આપણને ખબર પડવી જોઈએ. અને બિઝનેસ શું કરી રહી છે કંપની એ આપણને ખબર હોવી જોઈએ. જે લાંબા ગાળા સુધી ચાલશે કે નહીં ચાલે એ આપણને સમજણ પડવી જોઈએ, એટલે કે જ્ઞાન હોવું જોઈએ આપણા પાસે, તો આપણે આ કામ કરી શકીએ. અહીંકને આપણને ઈટીએફ અને મ્યુચ્યુઅલ ફંડ કરતાં વધુ રિટર્ન મળે, પણ બંને કરતાં રિસ્ક પણ વધુ બની જાય છે. ઈટીએફની અંદર તમારું કેપિટલ એકદમ સાફ થવાની સંભાવના નહીવત છે. મ્યુચ્યુઅલ ફંડની અંદર તેનાથી થોડીક વધારે હે. અને કેપિટલ ડાયરેક્ટ તમે તમારું ડાયરેક્ટ સ્ટોક ઇન્વેસ્ટિંગ કરતા હોય ત્યાં તમારું સંપૂર્ણ કેપિટલ સાફ થઈ જવાની પણ સંભાવના છે. એટલે કે ડાયરેક્ટ સ્ટોક ઇન્વેસ્ટિંગની અંદર તમને રિટર્ન બહુ સારું મળી શકે, પણ સાથે રિસ્ક પણ વધી શકે. તો આઈકન તમે રિસ્ક ઓછું કરવા માટે શું કરી શકો? તો એક બે ત્રણ સ્ટોક ના લેવાય, એના અંદર પણ તમારે પોર્ટફોલિયો બનાવવું જોઈએ સારા સારા સ્ટોકનો, જેના અંદર અમુક સ્ટોક ફેલ જાય તો પણ આપણને વાંધો આવે નહીં, અમુક હાવ ઝીરો થઈ જાય, પરંતુ જે ચાલી જાય એ બહુ મોટા પ્રમાણમાં ચાલી શકે, એટલે આપણા પોર્ટફોલિયોનું રિટર્ન બહુ સારું બની શકે અને આપણે નિફ્ટી ઈટીએફ અને મ્યુચ્યુઅલ ફંડ બંનેને આપણે બીટ કરી શકીએ. તો આ સારું. તો એના અંદર નેગેટિવ પોઈન્ટ પણ છે. એક તો આપણે વાત કરી કે જો આપણે ડાયરેક્ટ સ્ટોક ઇન્વેસ્ટિંગ કરીએ તો આપણું જો સારા સ્ટોક ના લીધા હોય તો સંપૂર્ણ આપણું કેપિટલ વાઇપ આઉટ થઈ શકે, એટલે કે ઝીરો થઈ શકે. બીજું, જ્યારે મંદી આવે, જ્યારે કોરોના અથવા બે હજાર આઠ જેવી મંદી આવે ત્યારે આપણો પોર્ટફોલિયો ખૂબ નીચે જાય, ત્યારે આપણે એને સ્ટોક્સને આપણે વેચી દઈએ કે આપણને એમ લાગે કે હવે તો પૂરું થઈ ગયું બધું. એટલે કે આપણા અંદર ધૈર્ય એટલે કે પેશન્સની આપણા અંદર કમી હોય તો આપણે આ ના કરી શકીએ. આપણે આ કરવું જોઈએ નહીં. આપણે ઈટીએફની અંદર અથવા મ્યુચ્યુઅલ ફંડની અંદર આપણે ઇન્વેસ્ટ કરી શકીએ. ડાયરેક્ટ સ્ટોક ઇન્વેસ્ટિંગની અંદર જો આપણા પાસે જ્ઞાન અને ધૈર્યની ઉણપ હોય, એટલે કે આપણા પાસે નોલેજ અને પેશન્સ ના હોય તો આ કરાય નહીં. અહીં આપણે જોઈએ કે રિસ્ક મેનેજમેન્ટને આપણે સંભાવનાનો ઉપયોગ કરી અને કેવી રીતે આપણું વધુ સારી રીતે આગળ વધી શકીએ માર્કેટની અંદર. સંભાવના એટલે શું? તકો. તકોને આપણે વધારી દઈએ એટલે કે આપણે વધુ અલગ અલગ ક્ષેત્રના, વધુ અલગ અલગ વિભાગના, વધુ અલગ અલગ મજબૂત પ્રોફિટ અને મજબૂત આવક કરતા હોય તેવા સ્ટોક્સને આપણે વધુ પ્રમાણમાં અલગ અલગ ખરીદીએ તો અમુક બંધ થઈ જાય તો પણ આપણને વાંધો આવે નહીં. એ કારણે આપણે તકો વધારી અને આપણી જીતવાની સંભાવના વધારી રહ્યા છીએ, એટલે કે આપણા કેપિટલ ઉપર વધુ રિટર્ન મેળવવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. બસ આ જ એક રસ્તો છે માર્કેટની અંદર આગળ વધવા માટે. જય સિયારામ.